કેમ છો યુટ્યુબ ડાયરો? મોજમાં મોજમાં જ રહેવાનું. ત્યારે આપણે વાળવાનું છે પાણી. આપણા હાથમાં છે પાવડો. તો હમણાં લાઇટ આવવાની ફૂલ તૈયારી છે. નાકા બાકા હરખા કરી નાખ્યા છે. લાઇટ આવી જાય એટલે કહેવાય ને મોટર ચાલુ કરી દઈશું અને પાણી વાળવા મળશું. કલાક બે કલાક પાણી વાળી અને પછી જઈશું ગામમાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આજ આપણે વાળવાનું છે પાણી. હાલો કરી દીધી મોટર. પાણી આવી રહ્યું છે સરસ મજાનું. ચાલુ કરી દીધી છે ને આજ પાવાની છે આપણે જાહેર. જાહેર જો ઘણી મોટી થઈ ગઈ છે. તડકો પડે મેં તો શિયાળા જેવું કંઈ નામ નથી. દેવ દિવાળી આવી ગઈ પણ શિયાળો ન આવ્યો. ડુસકા મીરી ગઈ. જો હમણાં આવશે પાણી. હા જો આવ્યું. આ બાજુ પણ જાહેર જ છે, પણ એ થોડીક નાની છે એટલે પછી વાવી છે. અને આ છે મોટી જાહેર. અને સામે જો હરગવા છે, ગુવાર છે, ભીંડો છે અને ઘઉં વાવી દીધા છે. એ મારા કાકાની વાડી છે, મારા બાબુ કાકાની. અને આ વેલા જો વાડે વેલા, વાડ વગરનો વેલા ન સડે એમ આ વેલા છે મસ્તીના. જો વાદળે વાદળે ફૂલ કેવા સરસ મજાના આવ્યા છે. સરસ મજાના વાદળે વાદળે ફૂલ. અને આ છે ઝટકો, આ છે ઝટકો. ઝટકો લાગે ભાઈ ચારસો ચાલીસ વોલ્ટનો ઝટકો, પણ અત્યારે કાંઈ ન હોય, અત્યારે હોય બંધ. નગર આપણને ઝટકા ભેગા પાડી દે પાછા. એટલે દિવસે બંધ હોય ભાઈ, સાંજે ચાલુ હોય. અને આ ખડ કયું છે ખબર છે ભાઈઓ? આ છે ભૂંગરાજ, જે વાળની સમસ્યામાં કામ આવે એ આ છે ભૂંગરાજ. આપણે તો શેઢે શેઢે ખડ કહેવાય આને, ભાંગરો કે આપણે દેશી ભાષામાં ભાંગરો, પણ આ પોતે ભૂંગરાજ, જે હર એક વાળની સમસ્યામાં દવા બનીને ઊભો હોય એ આ ભાંગરો. દીક્ષુ આવ્યો પાણી વાળવા.
હા.
આવડે છે?
હમ.
કેમ વાળવાનું?
આ નાકો આમ કે વાળ દેવાનું, તો ઓલો આમ જાય, ઓલો આમ વાળ દેવાનું.
વાહ ભાઈ, એમ જ જાય. જા પાવડો પીડ્યો વાળાલ
હજી નથી થઈ ગયું.
જોઈએ જા. કયો કેરો અહીંથી જવાય આ પાળ ઉપર.
હળવું હળવું હાલજો. દીક્ષુ કેરો જોવા જાય છે, જો અહીં પાણી જાય છે ને. કેટલીક વાર છે?
થોડીક પંદર દસ મિનિટ.
એટલે પંદર મિનિટમાં તો આખો કેરો પવાઈ જાય.
ચાર પાંચ મિનિટ બાકી છે.
હા તો બરોબર. તમારે દીક્ષુભાઈ નાકું વાળે છે, પેલું નાકું એને મુહૂર્ત કર્યું છે. જો પાવડો હાલે હો, વાળ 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 રહેતું નથી હું. હા ખેડૂ, હા નાના ખેડૂ હો ભાઈ, નાના ખેડૂ. વાળ્યું હો, સડાયું સડાયું હાલ. વાહ ભાઈ વાહ, જામો પાડી દીધો. જો આમ જ હોય, આમ જ શીખવાનું હોય ખેતી કામ, એટલે આવડી જાય, આમાં કાંઈ નવીન ન હોય.
રેડી ને?
વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં હો દીક્ષુભાઈ નાકું વાળ્યું એમાં. એને ઠપકાઈ દે થોડુંક, એટલે કાંકરા વાળું છે ને રીઝે નહીં. ઉપર કે ઓલું માર પાવડો આડો, જો એમ અમે જો એમ મારી દેવાય એટલે થોડુંક બેસી જાય. હવે આપણે આવી ગયા ઠેઠ છેલ્લા કેરામાં, કારણ કે આગળ પહેલાં પાયે હોય ને એટલે ઠેઠ છેલ્લા કેરે પાણી આવ્યું હોય. હવે પાછું નાથીને ચાલુ કરવાનું, આમ જવાનું, પછી અલ્પા પૂરું થાય પછી એમ પાછી પાવાનું, આવી રીતે પાણી પાવાનું હોય. હવે છેલ્લો કેરો પહેલાં પાવાનો, એ જાહે પંદર મિનિટ આશરે, પંદર મિનિટ જવા દઈશું એટલે લગભગ પહોંચી જાહે. એકાદ બે વખત જોવા જવાનું એટલે અંદાજ આવી જાય ભાઈ પંદર મિનિટ, ચૌદ મિનિટ, તેર મિનિટે પહોંચી જાય છે, એટલે વાળી લેવાનું. આમ સુધી છે લાંબે સુધી જાહેર ના કેરા, તો અંદાજ આવી જાય કે ભાઈ આટલી મિનિટે વાળી લેવાનું. એ પછી થોડું ઘણું જાય તો ક્યાં જાય, પડામાં જ જવાનું છે કે બહાર તો જવાનું નથી. એવું બધું છે. ને આજ આ કામ હાલશે લગભગ આપણે બે ત્રણ કલાક, તેરે કેરા પવાઈ રહે. ઓવડી છે એની ઉપર છે વેલા, એટલે તડકોય ન લાગે અને વેલાને ટેકોય મળી જાય. આ છે વાલના વેલા, એ વાલય આવશે અને ઓવડીની અંદર સાયોય આવશે ભાઈ. આ કુદરતી કળા કહેવાય, કુદરતી હો ભાઈ. વાલના વેલા વધે જાય છે, વાલ આવશે અને ઓવડીને સાયો આવશે. કેરા જોવા આવી ગયા આ શેઠે, કીધું એક બે કેરા પીવે પછી જોવા જાય ખબર પડે અંદાજે કે પંદર મિનિટે બાર તેર મિનિટે પોગી જાય છે કે નહીં. તો બાર તેર મિનિટ થાય એટલે કેરા પોગી જાય છે, એટલે આપણે એ અંદાજ હવે બીજા કેરા પાઈ દેવાના. આ મોટી જાહેરમાં પાણી જતું હતું એ બધા કેરા પૂરા થઈ ગયા. હવે આ નાની જાહેર બાકી છે, આ બીજા કેરામાં જાય છે. આગલો કેરો પાઈ દીધો, આ કેરામાં જાય છે કાદીક્ષુ.
એમ છે તારે.
હમ અને બપોરા કરી આવ્યા, બાજરાના રોટલા અને ભીંડાનું શાક અને દહીં દહીં
હમ ઈંડો દહીં દહીં
અને હજી એક આ કેરો બાકી છે, તો એ આપણે વાળશું અને પછી પૂરું થાય છે.
પછી
છેલ્લો કેરો અમારા દીક્ષુભાઈ વાળશે, નાના ખેડૂ. વાહ ભાઈ વાહ, વાળ્યો હો, ખાઈ લીધું ને બાજરાનો રોટલો, એટલે જો તાકાત આવી ગઈ. કાં દીક્ષુ? હમ હાલો, કમ્પ્લીટ રેડી
અરે
રેડી. આ છેલ્લો કેરો ચાલુ છે અને આમ આગળ જવા દેવાનું છે, એટલે દીક્ષુભાઈ જો અગાઉ મીણો છે કેરો વાળવા, ધોરિયામાં સીધું પાણી જાય ને એમ કરવાનું છે. એ કેરો હરખો કરી નાખે, હજી સેલ ચડાવીએ હરખું,
આયા હરખું થઈ જાય.
પછી આ વાળવો પડશે અને ચાલુ છે એ, એટલે પછી આ ધોરિયામાં આમ સીધું પાણી વયું જાય અને આમ હરગવા પાસે થઈને આમ ઠેઠ ખૂણા ઉપર ઠેઠ લસણ વાવ્યું છે મારા બાબુ કાકાએ, ના પાણી જાય છે.
બેકાર ચીજ હે, બેકાર ચીજ હે.
હમ
હા, બેની મદદથી આપણે પાણી પાવાનું કામ કમ્પ્લીટ છે મારા વાલા.
હું બેસીશ.
પાવડો અને પાણી,
હમ તો રેડી.
એનથી મદદથી આપણે ઝાડને મોટી કરવાની છે મારા વાલા. તો પાણી વાળવા વિયો મારા વાલા, બે દાડિયા મોકલાવ મારા વાલા પાણી વાળવાના.
પાણી વાળવું હોય તો પાવડો લઈ જાઓ મારા વાલા, પાણી ન આવે પાવડો આવશે. છેલ્લું નાકું છે તો આપણે વાળી દેવી. હાલો, હવે છેલ્લું નાકું થઈ ગયું પૂરું અને આ સીધું જાય છે આમ હરગવા પાસે થઈને લસણના કેરામાં અડધે પહોંચી જાય, એટલે આપણે કહી દેવાનું બંધ. અને હાલો, ત્યારે આજનો વિડીયો આપણે પૂરો કરીશું. લાઈક કરી નાખજો વિડીયોને, નકર એક નીકીશ પાવડો બોથામાં, અને શેર કરી નાખજો પાછા. હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, નકર એક પાવડા ભેગા લાંબા થઈ જશે ધોરિયામાં. પણ ખોટું ન લગાડતા મારા વાલીડાવ. અને જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી અને કમેન્ટ બમેન્ટ કરી નાખજો. અને હવે આવા નવા નવા વિડીયોમાં તમને મળતા રહીશું પાવડા ફેરવતા. આ હો, તો મળીશું નવા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી. Bye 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 bye.
નાખો ખરો, આમ જોવા કરે.
ચેની વીની નો રે, પાણીમાં નાખવાનો છે ગાંડિયા.
લે નખાય, લે એમાં કઈ વાંધો નહીં.
હમ
મારો ફોન તો હું નાખું છું.
હા, તમે જ નાખો જ ને. નકર એ ઠોકી પાવડા ભેગા થઈ જાય લાંબા. અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. કરો, હાલો હાલો, બસ એમ.